હોભળ્યું? આ ઓમ નમ બેહી રહ્યા તો કોઈ નહીં આવે લેવા. તમે કોક બોલો ઉતવાળું ઉતવાળું, એટલે બધા નહીં વેકવા ફરતા બોલતા.
હા, ઊભો મારો બેટો, મેં કદી બોકા પાડેલા નહીં, પણ પાડવા પડશે.
હા હા હા, ઉતવાળ ઉતવાળ બોલો ને કોક વળી વાપરીને આવે યાર.
આ કર્યું છે તો કોક તો કરવું પડશે કે. એ તો મારું બેટું સાચી વાત છે, હું બોકા પાડું. હે એ ચાલો ચાલો ચાલો, ઇનામી લકી ડ્રો, બલ્લુ નો ઇનામ.
હા હા,
દરેક આવો, બાઇક લાગશે, બુલેટ લાગશે, દરેક વસ્તુ લાગશે. તમારું ફૂટેલું નસીબ અજમાવો. ચાલો ચાલો ચાલો, આયોજન અમારું, નસીબ તમારું. ચાલો ચાલો ચાલો, 50 રૂપિયામાં ઇનામ. બાઇક લાગશે, બુલેટ લાગશે, 50 રૂપિયા ખાલી.
અરે વાહ, બાઈક લાગે.
દરેકને લાગશે 50 રૂપિયા. પેલું કરો. ચાલો ચાલો ચાલો, આયોજન અમારું, નસીબ તમારું.
આપણે તો હારી જ લગાડવું,
તમારું ફૂટેલું કરમ અજમાવો. ચાલો ચાલો ચાલો.
તો આવો યાર, વાંચી દુકાન લઈ દો.
આપણે હારી જ લગાડવું.
તો યાર નસીબમાં હશે લાગશે યાર. આ બધી વસ્તુ છે તો આ બધી વસ્તુ છે ને, તો બાઈક છે, આ એક્ટિવા પડી, આ બધું જે છે ને તમારે ઇનામ ગહવાન રહે, બરોબર?
તમે સમજાવો છે,
હમ
ઘસો જે લખેલું છે એ લાગશે. એમાં અમે નક્કી નહીં કરતા બાઈક જ લાગે યાર, બીજું લાગે. આ તો આમ આ જો નેચર છે ને બધા આશ્વાસન ઇનામોથી, બરોબર?
એવું એમ આ બધું જોઈએ, બધું લાગે હારી.
આમાંથી એ લાગે, બરોબર? આ બધું લાગે.
બધું લાગે. તમે ઇનામ ખોલો, ગહો, પછી તમારા જે કરમ છે એ લાગશે.
અને અને કહા તો
આ ગહન જે નામ આવે ને એવું લાગશે.
એવું
હોય લાવડો 50 રૂપિયા લેવડો ગહો તમે.
ચાલો ચાલો ચાલો, તમારું ફૂટેલું કરમ અજમાવો. ચાલો ચાલો ચાલો, બલ્લુના ઇનામ.
લ્યો હાડો બલ્લુભાઈ લખી નાખજો હવે વળજો. હાડો આ બુની થઈ યાર પેલા
હા, લસી દી. લાવ 50 રૂપિયા ગાવા કૂપન આલી દે.
કી લેવી કોણો તમારથી? તમારે આમાંથી જે લેવી લ્યો, તમારા નસીબ જે નસીબ જોર કરતા હશે હાલ ખબર પડી રહે હમણાં.
બાઈક લાગ
હું તો રાજી થઈ ગયો.
તું તાર ફેદીને લ્યો.
વાપડો તમે તાર હો રાખો.
કહો, કૂપન કહવી પડે, ઇનામ લાગે તરત ઇનામ આલવામાં આવશે.
અરે
આર્યું આ ગહવાન ગહવાનો.
ચાલો ચાલો ચાલો, તમારું ફૂટેલું અજમાવો.
આ શું લખેલું? મારું કોઈ વંચાતું નહીં મને તો.
આ તમારી ઈટ લાજી.
ઈટ લાગી.
ઓવે
અચ્છા, હા ની તો તોદી નહીં કે.
ના ના, આપણે યાર માટી નહીં આવે એવી. આ આશ્વાસન ના મારી ઠગ ને યાર, મેં કીધું તું યાર કે તમારે
એટલે હું વાત કરો યાર, તમે તો ઠગ બનાવો ચેક નહીં યાર.
ચોખ્ખું આપણા ફોટા દોરેલા જ છે.
જે હશે અમે આ ફોટા દોરેલા કે બધું આ ઈટ લઈને બધું નહીં યાર, આ બધી
જો મો
પણ મારે તો બાઈક લગાડવાનું તું યાર.
વસ્તુઓ છે. પણ એમ યાર તો નસીબ બોય લાગે ને યાર બાઈક, આ તો નસીબ જોવે યાર.
એ તો હું ચોખ્ખું કહું કે તમારું ફૂટેલું કરમ અજમાવો.
લડો હું આલી દેવડો તમારે ઇનામ હોય ને આલી દઉં.
કોઈ ઇનામ આલજો, ફટોફટ રવાના કરો.
લડો
ચાલો ચાલો ચાલો, બલ્લુનું ઇનામ.
લડો તમારી ઈટ લાગી, બરોબર?
આયોજન અમારું, નસીબ તમારું.
અને બીજા કોઈ હોય મેકલજો ઘરાક હો તમે યાર, કોણ કી ઇનામ લેવું હોય તાણી એ તો યાર ઇનામમાં જે લાગે લેવું પડે, અમે શું કરે?
બીજા મેલજો હો ભાઈ.
ઈટ જ લાગી છે ને મારે. ઈટ તો મારે હો લાગી, પણ આ ચાર જણા બેઠા છે ને, કેટલા જણા છે હવે ગમે એટલા, પણ એને બધાને આ મારા ધંધો શીખવાડો હો લાગી.
લે વાઘુ, લે હવે બેઠા બેઠા શું કરો તમે?
બોલો.
કેમ?
પેલી માં કઈ ઇનામ વેકો છે, બાઈક ને નવા નવા બૂટ ને એક્ટિવા ને.
ચોકણ
અલ્યા પેલી કણ આ ધો ધો ધોઈ, આ ધો, આ ચેન ચેન લાગી ધોઈ.
ના હોય.
લે આટલી હે.
તો અડેન ધોઈ તાણે આમાં તો ચેન લાગી. 50 રૂપિયા પાછા, વધારે નહીં, 50 રૂપિયા.
50 રૂપિયા.
કાકા કાકા તમારા તો નસીબ હારા લાગે, તમે તો જલ્દી દો
હું તો હાલ જ દોડું દોડું.
કાકો તો દોડ્યા, કાકો દોડ્યા, પણ કાકાને તો કોઈ ઠેકાણા નહીં લાગે, ભમરાળાની લાગશે.
દો જલ્દી. કાકો તો શું અલ્યા લાગી જ જાય છે ભલામણ, કોઈ પાછું આવતું જ નહીં.
બાપે હાથે લીધી લાકડી, બીજા હાથે લીધી બેટરી, પાછળ પાછળ આવે લાઈટ લબ જબા જબ થાય, લાઈટ લબ જબા જબ થાય છે.
બલ્લુ ના ઇનામ.
એ ઉતાવળ ના કરો, થોડી શાંતિ રાખો, એ તો બધું ફાવે યાર.
ફટોફટ હાલો કૂપન ગાઓ. ચાલો ચાલો, બાયક લાગશે, બુલેટ લાગશે.
વાપરો પછી જો આ બધા જોઈ લેજો. એ જો આ જો આ અમે ઊભું આ બાઈક દોરેલું છે, આ એક્ટિવા દોરેલું છે, આ બધા બીજા આશ્વાસન ઇનામો છે, બરોબર? આ મોટો બમ્પર ઇનામ છે.
ઓભળો, કમ્પ્લીટ ઇનામ જોઈ લેજો ભાઈ. પછી જે લાગશે આવશે ભાઈ.
હા
તમારે એમ ના કહેતા કે મને ચમ આવું લાગ્યું.
અને આવો પોદલો હો,
ઉભે
દરેક વસ્તુ લાગે, પોટલો લાગે, પથ્થર લાગે, બધું વસ્તુ
ના
જે લેવી હોય લેવાની.
લાગે,
જે લેવી તમારે જે ગાડી કાઢો તમે.
મને જો
એક મને આપજો.
હા તમે લઈ લો. અરે પેલો કહજો હવે ગાવાની છે પાછા.
ગાડી પણ લાગે,
લ્યો,
એ કાકા તમે લઈ લો. હા કાકા ના લડો.
ચાલો ચાલો ચાલો, બલ્લુ ના ઇનામ.
આર્યો
આવો લાગ્યો જોજો.
તમારે બૂટ લાજો.
તમારા કરમમાં બૂટ લાજો.
તમારે બૂટ લાજો છે.
તમે હોયથી આ
એટલે આ બૂટ તો હતો યાર,
એ તો અમે શું કરે યાર?
તો જે
મને એવું લાગી ગયું.
બે આખી જોડી ને.
એક એક બૂટ એક જ લાજો.
એટલે એક બૂટ લઈ જાય એનું કરવાનું યાર.
તો અમારે એક અંદર ચિત્રમાં એક દોરો છે, એક જ આલે ને
એટલે એ તો બીજા કોકને તમારે યાર બેસી રહ્યા જોડે બીજા કોકને લાગે ને થોડી તમારે મેળ આવી જાય યાર.
બીજા કોકને લાગે ને એના જોડે તમે લઈ લેજો.
એટલે તમે તો બકા બેઠા યાર, આ બે એક બૂટ મારે શું કરવાનું હવે?
મારે તો જલ્દી તમે.
ચાલો ચાલો ચાલો, તમારું ફૂટેલું કરમ અજમાવો.
તારે
મારા ઓળશા બકાવાના ધંધા કરે, પેલો બકાઈ ગયો આઈને એમ.
તમારે ચંપલ લાગ્યું.
ચાલો, તમારે ચંપલ આજુ લઈને હાલતા થાઓ.
હવે તમે પેલું ચંપલ પડ્યું લઈ દોડો.
એક જ
હા અને તારી લે કાકાને બાઈક લાગ્યું લ્યા.
હા બાઈક.
હે ધોઈ લો કાકાનો.
કાકાને બાઈક લાગ્યું લ્યા.
હા,
અરે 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 અરે
હા એલું લાગ્યું તો.
કાકાને બાયક લાગ્યું.
કાકા તાર પગ તો પકાતા નહીં, તમે શીખ લઈ જાઓ ઘેર.
યાર જુઓ.
અરે કાકા બસ તો નહીં ચાલતા, એટલે ચાવી લઈ જાઓ યાર તમે.
ચાલો ચાલો ચાલો, બલ્લુ નું ઇનામ.
લડો. હા
આયોજન અમારું, નસીબ તમારું.
એ ભત્રીજા વાળી જલ્દી
કાકાને પણ લાગ્યું બાયક. ચાલો ચાલો ચાલો, 50 રૂપિયા.
જલ્દી બાઈક લાજુ મન
મારે બે તો હડો લઈ રહી હડો, મારે પેટ્રોલ નહીં હોય મોય.
લાજુ ખાલી. હાલો હાલો તા.
આ બૂટ પકડી ગયો મારો, બૂટ લાગ્યો.
કાકાના પગ નથી પોકતા, તમે તેડીને લઈ લો ને બાયક તમે ચલાવી લો. કાકાને તેડી લો.
બાકી બાબા આ બાઈક લાગ્યું ને આપણે.
બાઈક માં ઊંચું હોય.
બાઈક ઊંચું ઘણું હોય હો.
સાચી વાત.
લે આ શું છે ભૂપતજી?
આ મારા છે હું લઈને હેડ્યા બધું.
હે
પેટ્રોલ
ચોથી આવું બાઈક લઈને આ તમે નવું નવું.
ઇનામમાં લાગ્યું, ઇનામમાં 50 રૂપિયામાં બાઈક લાગ્યું આખો.
હા,
50 રૂપિયા બાઈક,
50 રૂપિયા
તાણી 50માં, બીજા કશું નહીં.
50માં બીજા નહીં ભરવાના. ચોકડ છે
એક રૂપિયો નહીં.
આ તમારે લાગ્યું અભિકજી?
તો તાણી
ઓહ તારે તમારે તો હવે ડોશી બેન મજા આવી ગઈ. લ્યો
અને તમારે શું લાગ્યું?
અમાર તો અમાર કશું નહીં લાગ્યું કશું.
એ તો એને એ
જો યા અમે કૂપન ઇનામ ડબલ લાગે છે.
પેલા કર
મારું બધું બાઈક તો સારું છે.
બાઈક ને સ્કૂટી પેલી બાજુ અમે બેઠા પેલા બલ્લુ
હજુ એક તો પડ્યું.
હા
ભાઈ ડ્રો વાળા
તો તાણી જલ્દી જો ને પટી જાય બધું.
લેડો કાકા, આપણે
આટલો થક્કો તો વેકાઈ ગયું બધું.
એટલે મારા તો કિસ્મતમાં કોઈ નહીં.
લાગશે લાગશે વળી.
ના લાગે લ્યા.
એટલે હેડો કોળે આ છોકરા નસીબે કોક લાગે તો
લાગશે
તાણી
તાણ
હે નસીબ જોર કરતા હોય તો.
લે હેડો તાર, કેટલે 50 રૂપિયા જ છે ને?
લેવાડો
50 રૂપિયા
50 રૂપિયા
વસ્તુ તરત આલી દે.
તારે.
ના દીધું તરત.
હા
એટલે ભૂપત હેડ હેડ હેડ. આ બાઈક નો હવા છે, કેટલા ઉતાવળા હેડે છે.
હેડો કાકા ઉતવાળા.
આવે છે
ચાલો ચાલો ચાલો, બલ્લુ ના ઇનામ.
લાઈન લાગી આપણા હાથ તો.
તાણ તમારું ફૂટેલું કરમ અજમાવો.
લાવો, ઇનામ લેવા આવ્યા છો?
એવું બોલું હતો. ઓવે
લાવડો 50 50 રૂપિયા લાવડો.
કાકા 50 50 રૂપિયા આ ઇનામ જોઈ લ્યો.
એટલે તાર ફાઈન પડ્યા છે ભાઈ 50 રૂપિયા.
ઉભો માર ફાઇન છે આપણે બે લઈ બે.
ઓપડો કાકા, પેલા ઇનામ તો જોઈ લ્યો, ચીએ ચીએ ઇનામ છે ચેક કરી લ્યો.
શું શું લાગશે લે ભાઈ?
જો આ બધા દોરા બાઈક છે. જો બાઈક તો ભાઈને લાગ્યું હમણાં જ લાગ્યું ને.
આ તો હોમાં ધક્યા એને જ કીધું તમે મને.
હા તારે પછી
ઓહો લે ભૂપતજી જોક મારું છું.
મારું કેટલું છે આ તો
એ બધું દોરેલું લાગશે.
બધું.
હા,
આરી બાઈક પેલા લાગ્યું.
લાગે
ઓવે
એટલે તમારે હારું ગહવાનું કહો ને, અને જે નોમ આવે એનું તમારે લાગે.
ઓવે
અને આ હોનાનો દોરો હાથરો લાગશે ને મારો.
ઓવે
અમે ઉનાળા વિવાહ છે છોકરાના તે કોમ આવી જાય લાગે તો.
તો કાકો બેસી જાહે તાર તમારો. લ્યો
તમારું ફૂટેલું કરમ અજમાવો.
લઈ લે લઈ લે તઈને આપડા તાર.
લ્યો
જો તમારે જોવી જોઈ જોઈને લ્યો. બે બે જ આવી ગયા તો 100 રૂપિયા જ આલ્યા યાર.
બે બે લે બરોબર છે. હોય લઈ લો તમારે ત્રીજી લે છોકરાનો નસીબ હોય તો આના નસીબ તો અમે
હે બે બે જ લઈ લે ને હેડો.
બે લેરો સાચે મારા કાકો ખોલી જાણે મેં ખોલી.
વિશ્વાસ નહીં, અમે નસીબનો વિશ્વાસ નહીં તમને નહીં કે
હા
કાકા નાલો ગઈ.
લો તમારે જોઈને લેવી લ્યો હો, પછી કહેતા નહીં.
એટલે ભૂપતજી ખખડાવો થોડુંક.
ઠમઠોરો. હા
એટલે વેરો ના યાર.
તારો કે યાર આ તો યાર હું આપણે ચેતન રહેવું પડે.
ઓવા ઓવા
લ્યો હવે તમે જે ખેંચવી ખેંચો.
હારો હા હો
હા લે ભાઈ તારે જે ખેંચવી ખેંચ. હા બસ લ્યો.
ચાલો ચાલો ચાલો, તમારું ફૂટેલું કરમ અજમાવો. આયોજન અમારું, નસીબ તમારું.
લ્યો ભાઈ આ જોજો શું લાગ્યું છે?
શું લાગ્યું ભાઈને?
મને તો પથરો લાગ્યો.
ચલો કાકા, તમારે પથ્થરો લાગ્યો, ગભે કરીને ઉપડી હેડો.
અલ્યા તારે એટલે પથરો કોઈ ને કોઈ ને
એટલે લઈ લ્યો ને લુગડે ધોવા થાય ભલા આદમી એ તમારા તો શું લ્યો જબરજસ્ત.
એ તો અમે ચોખ્ખું કહીએ, તમારું ફૂટેલું.
આલી લેજો પથરો ભાઈ, આલી લેજે પેલો પથરો પડ્યો.
આમ તો સારું.
હેડજો.
અમારે શું છે?
ભાઈને પથરો ગભે કરાવજો.
એટલે માથે ઉપર લ્યો, ભલા આદમી હારો લાગે.
હવે બરોબર છે આ તો. લ્યો હેડો, તમારું લાજુ લઈને હેડો.
લઈને હેડો, પથરો લઈ જજો, લુગડો ધોવા કામ આવશે.
ઓ ઓ.
એટલે થોડું ગહવાન બાકી રહી ગયું હતું. એટલે આ હું તો એક્ટિવા લાગી છે.
એ એક્ટિવા,
ચલો કાકાને એક્ટિવા
એક્ટિવા
આ એક્ટિવા,
લાજી.
હા,
એટલે એક્ટિવા.
એક્ટિવા, હેડો હેડો, એક્ટિવા એક્ટિવા.
ઓહો હો,
ઓહો હો હો.
લ્યા તું તો કિસ્મત વાળો છે.
મારો શું નસીબ વાળો છે.
કાકા, હું આવ્યો આ છે નિહાલ લઈને જાયો હોન.
હા,
લા ચાવી ચાવી ભાઈ,
ચાવી ચાવી ચાવી.
એ ડાયરેક્ટ હેડ લઈ તો.
ડાયરેક્ટ છે
હા, ડાયરેક્ટ હેડ છે.
Automatic automatic.
કાકા. આ તો હું નિહાલ લઈને જાયો.
ના, આ તો મન તાર માં બે જણ ફરશા લઈને.
ચમ
આ તો પેલું છે, મારે આકે એવું છે.
એવું?
ઓય, હા,
અરે આ વાપર્યો તમારા પથરો એટલા ઘર સુધી લેતા તો.
પથરો નાખો પણ તો મુહૂર્તમાં હું ભલા આદમી, આ તો અમારા હજી મુહૂર્ત કરવાનું લાજુ મુહૂર્ત.
અલ્યા પણ અલ્યા આ હારું જ છે કે
અરે તો પાણી હેડ્યા ઓલે હેડ્યા આપણે મન બે હેડ લે ને દૂર લે તું.
મારા આ ઓળશે આ તો મારે.
બે જો બે જો.
એટલે અંગા જંગા કાકાનો પથરો લઈ દો. લે ભાઈ,
અલ્યા ભાઈ, મુહૂર્તમાં પથરો ના મેલ લે યાર.
અલ્યા એ ઉપાધિ કરી હોય એને તો કોઈ નહીં, આવો તમે.
કાઢવા દે. બરાબર, ધક્કો મારો થોડો, ધક્કો મારો.
ધક્કો મારો.
પેલા પથરાવાળા ભાઈ પાછા બોલાવો, લઈ જાય ધક્કો મારીને બિહારીને.
આ છે તો ઢાવ છે આટલામાં.
હે, અલ્યા ઓલે એને ખોટે લાવો લાવો
આ બાજુ કાકા,
બોલાવો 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 બોલાવો.
ભૂપતજી. અલ્યા લાવો.
હા
ઓ
મેલ મેલ હેડો.
તમે બે જો ને એટલે ધક્કો મારે.
અલ્યા મેલ લ્યો યાર,
પથરો ખોળામાં લઈ લ્યો, પથરો ખોળામાં લઈ લ્યો.
ધક્કો મારા આવી ગઈ રે.
લો, આ પથરો મારા હાથ મેલો.
આ મેલ દો ભાઈ, મેલ દો.
લાવો લાવો,
હા, પકડો કાકા, તમે
આ તમારો પથરો હું લઈને બેસી દઉં, તમે ધક્કો મારો.
હાર હડો.
હો,
ધક્કો મારી દો થોડો. આ બાજુ
મારી બેટી હા કે ફારી ફર હવે આ તો.
મજા આવી ગઈ ભાઈ આપડે તો.
આ બાજુ.
યાર મારો દોસ્ત બન્યો વર રાજા. હે યાર મારો દોસ્ત.